Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં આપ સૌનું. આશા રાખું છું કે આપ સૌ મજામાં હશો, ખુશ હશો, પરિવાર સાથે હશો. ઘણા સમય પછી ફરી પાછા આપણા વિડીયોના માધ્યમથી આપણે મળ્યા છીએ અને આજે ઈદનો દિવસ. આપ સૌ જાણો છો કે ગયા વખતે પણ આપણે એક ઈદનો મસ્ત મજાનો એવો વિડીયો તમારી સમક્ષ રજૂ કર્યો હતો. ઘણી બધી હિસ્ટ્રીઓની સાથે આપણે વિડીયો રજૂ કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ હું દર વખતે ઈદગાહે નમાઝ પઢવાનો આગ્રહ રાખું છું અને આ વખતે મારે મસ્જિદે મુસામાં નમાઝ પઢવી પડશે, કારણ કે ઘણા બધા એવા મેસેજીસ હતા અને ઘણા બધા એવા લોકો છે કે જે લોકો માંગરોળ મૂકીને વયા ગયા છે, માંગરોળની બહાર રહે છે, અધર કન્ટ્રીમાં રહે છે. એ લોકો જે માંગરોળની ઈદ છે એને મિસ કરતા હોય છે, અમુક કારણોસર એ લોકો પહોંચી નથી શકતા હોતા. તો આપણા વિડીયોના માધ્યમથી આપણે ઈદની જે નમાઝ છે એ નમાઝને આખે આખી આપણે મૂકવાનો પ્રયત્ન કરીશું, એટલે બન્યા રહેજો, ખરેખર ખૂબ જ મજા પડવાની છે. ચેનલ પર નવા છો, ચેનલને લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઇબ કરી દો. ચાલો તો મસ્જિદે મુસામાં નમાઝ પઢી લઈએ. નમાઝ પઢી અને ફરી પછી આપણે ઈદગાહ પર.
कमली वाले, कमली वाले मोहम्मद तो सदक़े मैं जा, कमली वाले मोहम्मद तो सदक़े मैं जा, जिन्हें आके गरीबां दी बांह फड़ लई। कमली वाले मोहम्मद तो सदक़े मैं जा, जिन्हें आके गरीबां दी बांह।
સૌથી પહેલા તો તમામ જે કોઈ પણ મારા હિન્દુસ્તાની ભાઈઓ છે તમામને મારા તરફથી અને મારા પરિવાર તરફથી ઈદ મુબારક. મિત્રો, આ વખતે મસ્જિદ મુસામાં નમાઝ પઢવી પડી, કારણ એ કે હું દર વખતે ઈદગાહ જ જાઉં છું અને આગ્રહ હંમેશા ઈદગાહનો જ રાખવો જોઈએ. અને હવે આપણે જઈએ છીએ ઈદગાહ, જોઈએ છીએ આજની દિનચર્યા શું છે અને દિનચર્યાની અંદર કયા કયા મુમેન્ટ આપણાને જોવા મળે છે. ચાલો તો મારી સાથે અને બતાવું તો.
कमली वाले मोहम्मद तो सदक़े मैं जा, कमली वाले मोहम्मद तो सदक़े मैं जा, जिन्ने आके गरीबां दी बांह फड़ लई। मेरी बख्शिश वसीला मोहम्मद दाना, मेरी बख्शिश।
હું પહોંચી ગયો અત્યારે વાહિદ શાહ કબ્રસ્તાને, એટલે કે જ્યાં ઈદગાહ પણ છે. આ વાહિદ શાહ કબ્રસ્તાનના ટોટલ 3 રસ્તા છે, એટલે કે એક મેઇન ગેટ, બીજો એક ત્યાંથી ગેટ અને ત્રીજો એક છે અહીંયા ગેટ. અહીંયા બહારની બાજુ આ પાર્કિંગ વ્યવસ્થા કરી છે. ત્યાર પછી સૌથી મોટી ખિદમત કહેવાય ને કે એટલા વર્ષોથી આ લોકો ખિદમત આપે છે, કિસ્મત બોલેરો એસોસિએશન, કે જેટલા પણ લોકો અહીંયા નમાઝ પઢવા આવે છે સમગ્ર માંગરોળમાંથી, એ લોકો માટે કરી અને અહીંયા શરબતની વ્યવસ્થા કરે છે, કારણ કે ગરમી પણ હોય છે જબરજસ્ત અને કહેવાય ને કે ગરમીમાં ઠંડક પહોંચાડવાનું કામ આ કિસ્મત બોલેરો એસોસિએશન છે એ કરે છે. અહીંયા આ એક સ્ટોલ અહીંયા રાખ્યો છે અને એક સ્ટોલ છે એ અંદરની બાજુ રાખ્યો છે. ચાલો, એ પણ હું તમને બતાવું. આ વખતે હું તમને આમથી લઈ ગયો હતો અને આ વખતે હું તમને અહીંયાથી બતાવું. લાલપુરા મસ્જિદ ટ્રસ્ટ તરફથી પીવા માટેના પાણીના કેરબા મૂકવામાં આવ્યા હતા. મિત્રો, આમાં બહારની બાજુ છે ને પાર્કિંગમાં ઘણી વખતે એવું બનતું હોય કે અગવડતા ઊભી થાય, કોઈને આવવા જવામાં તકલીફ થાય અથવા તો વધારે ટ્રાફિકને કહેવાય ને કે ભીડ રહે, એટલા માટે કરી અને કબ્રસ્તાનની અંદરની બાજુ જે બગીચો છે એ બાજુ એક પાર્કિંગ વ્યવસ્થા, બીજી ત્યાં જે છે એ પાર્કિંગ વ્યવસ્થા કરી છે અને ત્રીજી આમની બાજુ એક પાર્કિંગ વ્યવસ્થા પણ કરી છે. દરેક જે જગ્યા છે એ જગ્યાએ પાણીના કેરબા પણ રાખ્યા છે. અને મિત્રો, કિસ્મત બોલેરો એસોસિએશન તરફથી અહીંયા આ બીજો સ્ટોલ, એટલે કે એક સ્ટોલ બહારની બાજુ મેં તમને બતાવ્યો હોય અને બીજો સ્ટોલ અહીંયા. અહીંયા પણ ટોટલ 4 બેરલ, એટલે કે ટોટલ 8 બેરલનું કર્યું જ ને આપણે શરબત. અને દર વર્ષે 10 બેરલ, 12 બેરલ આવું રીતે આ બોલેરો જે એસોસિએશન છે એના જે ભાઈઓ છે એ આયોજન કરતા જ હોય છે. હવે અહીંયાથી જ્યારે ઈદગાહની નમાઝ પૂરી થાય છે, એટલે કે ઈદની નમાઝ પૂરી થાય છે, એટલે અહીંયાથી ભાઈઓ નીકળે છે અને ત્યાર પછી એક ત્યાંની બાજુથી નીકળે છે. એટલે ત્યાંની બાજુથી નીકળે છે એ લોકો ત્યાં ઠંડક કરતા જાય અને અહીંયાથી અમુક લોકો ઠંડક કરતા જાય.
દારૂના બબરજી છે.
દારુલુમના બબરચી. અને આ જેટલા પણ તમે 8 બેરલ જોવો છો ને, આ આઠે આઠ બેરલનો શરબત ઇલિયાસભાઈએ બનાવ્યો છે. ને મિત્રો, બીજી જે પાર્કિંગ વ્યવસ્થા છે ને એ અહીંયા કરી છે. અહીંયા જુઓ, એટલે કે બહારની બાજુ ક્યાંય પાર્કિંગ વ્યવસ્થા કરી જ નથી, આપણે અંદરની બાજુ પાર્કિંગ વ્યવસ્થા કરી છે, જેથી કરીને જે લોકો છે એ આવવા જવામાં કોઈને તકલીફ ના થાય. અહીંયાથી લોકો જાય છે જવા ટાઈમે અને એક બીજો રસ્તો અહીંયા છે. ગઈ વિડીયોમાં મેં બતાવ્યો હતો, છતાં પણ ચાલો થયું તમને બતાવતો ચાલો.
और इसी के साथ रुकू होगा, सजदा होगा।
الحمد لله رب العالمين. الرحمن مالك يوم الدين. إياك نعبد وإياك نستعين. اهدنا الصراط المستقيم. صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. سبح اسم ربك الأعلى الذي خلق فسوى والذي قدر فهدى والذي أخرج المرعى فجعله غثاء أحوى. سنقرئك فلا تنسى إلا ما شاء الله. إنه يعلم الجهر وما يخفى ونيسرك لليسرى فذكر إن نفعت الذكرى. سيذكر من يخشى ويتجنبها الأشقى الذي يصلى النار الكبرى ثم لا يموت فيها ولا يحيا. قد أفلح من تزكى وذكر اسم ربه فصلى. بل تؤثرون الحياة الدنيا والآخرة خير وأبقى. إن هذا لفي الصحف الأولى صحف إبراهيم وموسى. الله أكبر. سمع الله لمن
ربنا ولك الحمد.
الله
الله أكبر.
الله أكبر.
الله أكبر.
الله
الله
الله أكبر. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. والتين والزيتون وطور سينين وهذا البلد الأمين. لقد خلقنا الإنسان في أحسن تقويم ثم رددناه أسفل سافلين إلا الذين آمنوا وعملوا الصالحات فلهم أجر غير ممنون. فما يكذبك بالدين أليس الله بأحكم الحاكمين. الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر. سمع الله لمن
ربنا ولك الحمد.
الله
الله أكبر.
الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر. السلام عليكم. السلام عليكم ورحمة الله. السلام عليكم. السلام عليكم ورحمة الله. لا إله إلا الله، الله أكبر، الله أكبر، الله أكبر.
કિસ્મત બોલેરો એસોસિએશનના તમામ સભ્યો દ્વારા ઈદગાહ પર ઈદની નમાઝ પઢી આવનારા તમામને શરબત પીવડાવી ખિદમત કરવામાં આવી હતી.
ਸਦਕੇ ਮੈਂ ਜਾਂ ਜਿਨੇ ਆ ਕੇ ਗਰੀਬਾਂ ਦੀ ਬਾਂਹ ਫੜ ਲਈ, ਕਮਲੀ ਵਾਲੇ।
સાથે દી માંગરોળ બૈતુલમાલ ફંડ તરફથી પાર્કિંગ વ્યવસ્થા
ਗਰੀਬਾਂ ਦੀ ਬਾਂਹ ਫੜ ਲਈ, ਕਮਲੀ ਵਾਲੇ ਮੁਹੰਮਦ।
તેમજ માંગરોળ મુસ્લિમ સમાજના પટેલ તેમજ આગેવાનો દ્વારા ટ્રાફિક અડચણ સુલેહ શાંતિ થકીની ખિદમત કાબિલે તારીફ હતી.
ਵਸੀਲਾ ਮੁਹੰਮਦ ਦਾ ਨਾਂ, ਮੇਰੀ ਬਖਸ਼ਿਸ਼ ਵਸੀਲਾ ਮੁਹੰਮਦ ਦਾ ਨਾਂ, ਜਿਨੇ ਆ ਕੇ ਗਰੀਬਾਂ ਦੀ ਬਾਂਹ ਫੜ ਲਈ। ਕਮਲੀ ਵਾਲੇ, ਕਮਲੀ ਵਾਲੇ ਮੁਹੰਮਦ ਤੋਂ ਸਦਕੇ ਮੈਂ ਜਾਂ, ਜਿਨੇ ਆ ਕੇ ਗਰੀਬਾਂ ਦੀ ਬਾਂਹ ਫੜ ਲਈ। ਉਹਦੇ ਬਾਝੋਂ ਕੋਈ ਦੁਨੀਆ ਤੇ ਪਿਆਰਾ ਨਹੀਂ, ਉਹਦੇ ਬਾਝੋਂ ਕੋਈ ਦੁਨੀਆ ਤੇ ਪਿਆਰਾ ਨਹੀਂ, ਉਹਦੇ ਵਰਗਾ ਕੋਈ ਜਗ ਤੇ ਸਹਾਰਾ ਨਹੀਂ। ਜੇ ਨਾ ਹੁੰਦੇ ਮੁਹੰਮਦ ਨਾ ਹੁੰਦਾ ਜਹਾਨ, ਜੇ ਨਾ ਹੁੰਦੇ ਮੁਹੰਮਦ ਨਾ ਹੋ।
મિત્રો, માશાઅલ્લાહ ખિદમત હતી છોકરાઓની. ટોટલ 8 બેરલ, આઠે આઠ પૂરા થઈ ગયા. બેરલ આપણે આઠે આઠ બેરલ પૂરા થઈ ગયા. 9 બેરલ હતા, નવે નવ બેરલ પૂરા થઈ ગયા. હવે માશાઅલ્લાહ. ઓકે, ચાલો, જેટલા પણ વ્યુઅર્સ છે એ બધા વ્યુઅર્સને આપણા બોલેરો એસોસિએશન તરફથી અને માંગરોળની જે કોઈ પણ તમામ જે કોઈ પણ આપણા મુસ્લિમ ભાઈઓ છે, આ તમામ મુસ્લિમ ભાઈઓ વતી આપણા વ્યુઅર્સને બધાને ઈદ મુબારક કહી દો. કહી દો ફરી પાછું એક વખત. ચાલો, તો સાંજના ફરી પાછા આપણે મળીએ છીએ 4 વાગ્યે અલમમાં. અગાઉ આપણે વિડીયોની અંદર હિસ્ટ્રી તો બતાવી હતી, પરંતુ માંગરોળની આ વખતની ઈદની જે રોનક છે, રંગત છે, એ તમને બતાવીશ.